જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen માં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું કાઠિયાવાડી સ્ટાઇલમાં દહીં તિખારીની રેસીપી. તો આ દહીં તીખારી આપણે ફક્ત બે જ મિનિટમાં બનાવીને તૈયાર કરીશું અને એટલી સુપર ટેસ્ટી આ દહીં તીખારી બનાવીશું કે નાનાથી મોટા બધા જ આગળા ચાટતા રહી જશે, એટલી સુપર ટેસ્ટી આ દહીં તીખારી બનીને તૈયાર કરીશું. તો જો તમને મારી રેસીપી ગમતી હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને નવા હોય ને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌથી પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે રોજે નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. તો ચાલો આપણે બનાવીએ એકદમ સુપર ટેસ્ટી કાઠિયાવાડી સ્ટાઇલમાં દહીં તીખારી. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું. તો દહીં તીખારી બનાવવા માટે સૌથી પહેલાં આપણે એક કપ દહીં લઈ લઈશું. દહીં તમારે ખાટું નથી લેવાનું, જો તમે ખાટું દહીં લેશો તો દહીં તીખારી સારી નહીં લાગે. તો અહીંયા આપણે મોડું દહીં લીધું છે. દહીંને આપણે સારી રીતે ફેટી લઈશું. દહીંને આપણે સારી રીતે ફેટી લીધું છે. હવે આપણે દહીંનો એકદમ સરસ તડકો તૈયાર કરીશું. ગેસ ઉપર આપણે પેન ગરમ કરવા માટે મૂકી દેવાનું છે. પેન ગરમ થઈ જાય એટલે આપણે બે પાવડા તેલ એડ કરીશું. દહીં તિખારીમાં તેલ થોડું આગળ પડતું લેવાનું અને તમારે સિંગ તેલનો ઉપયોગ કરવાનો. તેલને આપણે સારી રીતે ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે એક ટેબલ સ્પૂન રાઈ એડ કરીશું, એક ટેબલ સ્પૂન જીરું એડ કરીશું. રાઈ જીરાને આપણે સારી રીતે થવા દેવાનું છે. રાઈ જીરું થઈ જાય એટલે આપણે હિંગ એડ કરીશું. એક મીડિયમ સાઇઝની ડુંગળીને આપણે ઊભી ચોપ કરી લીધી છે, તો આપણે ડુંગળી એડ કરી દઈશું. બરાબર મિક્સ કરી લઈશું. ડુંગળીને આપણે થોડી ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી થવા દેવાની છે. ડુંગળી આપણી ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે, તો હવે આપણે મીઠા લીમડાના પાન એડ કરીશું. અત્યારે મારી પાસે તાજા મીઠા લીમડાના પાન નથી, તો હું સૂકા લીમડાના પાન એડ કરું છું. તમારી પાસે જો તાજા લીમડાના પાન હોય તો તમે તે એડ કરજો, ખૂબ જ સરસ તેની ફ્લેવર આવશે. સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે મસાલા કરીશું. એક ટેબલ સ્પૂન ભરીને આપણે લસણિયું મરચું લઈશું. તો દહીં તિખારીની અંદર ખાસ લસણિયું મરચું એડ કરવાથી દહીં તીખારી ખૂબ જ સરસ લાગે છે. એક ટેબલ સ્પૂન આદુ અને લીલા મરચાંની પેસ્ટ એડ કરીશું. આની ફ્લેવર પણ દહીં તિખારીની અંદર ખૂબ જ સરસ આવે છે. સારી રીતે મિક્સ કરી લઈશું. બંનેને આપણે થોડીક વાર માટે તેલની અંદર સાતળવા દેવાનું છે.
તો હવે આપણે હાફ ટેબલ સ્પૂન હળદર એડ કરીશું, એક ટેબલ સ્પૂન ધાણા જીરુંનો પાવડર એડ કરીશું. કલર માટે આપણે કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. થોડોક આપણે ગરમ મસાલો એડ કરીશું. દહીં તીખારી તીખી તમતમતી ખૂબ જ સરસ લાગે છે. બધા જ મસાલાને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણે બધા જ મસાલાને સારી રીતે મિક્સ કર્યા પછી એક ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરી દઈશું. બરાબર મિક્સ કરી લઈશું. તો આપણે અલગ અલગ દહીં તિખારીની રેસીપી અપલોડ કરેલી જ છે, તો તમે તે મારી ચેનલ ઉપરથી જોઈ શકો છો. આજે આપણે ડુંગળીવાળી આ દહીં તીખારી બનાવી રહ્યા છીએ. આ દહીં તીખારી ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. અહીંયા આપણા મસાલા એકદમ સરસ થઈ ગયા છે અને સાઈડમાંથી તેલ એકદમ સરસ છૂટું પડી ગયું છે. હવે આપણે ગેસ બંધ કરી દેવાનો છે અને આ વઘારને આપણે પાંચેક મિનિટ માટે સરસ ઠંડો કરી લેવાનો છે. આ રીતના આપણે થોડું ચલાવતા જઈને વઘારને આપણે સરસ ઠંડો કરી લઈશું. તો અહીંયા આપણો વઘાર એકદમ સરસ ઠંડો થઈ ગયો છે. હવે આપણે આ વઘારને દહીંની અંદર એડ કરીશું. તો અહીંયા આપણે જે ફેટીને દહીં તૈયાર રાખ્યું છે તેની અંદર આપણે આ વઘાર એડ કરી દઈશું. બરાબર મિક્સ કરી લઈશું. જો તમારી સામગ્રી તૈયાર હશે તો દહીં તીખારી તમારી ફક્ત બે જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે અને એટલી સુપર ટેસ્ટી આ દહીં તીખારી બને છે કે તમે એકવાર જો આ રીતના દહીં તીખારી બનાવીને ખાશો તો રોજે તમે આ દહીં તીખારી બનાવીને ખાશો, એટલી સુપર ટેસ્ટી આ દહીં તીખારી બનીને તૈયાર થાય છે. તો અહીંયા આપણે મસાલાને સારી રીતે મિક્સ કરી લીધો છે. તો હું તમને નજીકથી બતાવું તો તમે આ રીતના બનાવશો તો ક્યારે પણ તમારું દહીં નહીં ફાટે અને એકદમ સરસ હોટલ અને રેસ્ટોરન્ટ જેવી તમારી દહીં તીખારી બનીને તૈયાર થશે. તો અહીંયા આપણે બરાબર મિક્સ કરી લીધું છે. હવે આપણે દહીં તીખારી ઉપર ફ્રેશ લીલા ધાણા એડ કરી દઈશું. બરાબર મિક્સ કરી લઈશું. તો આપણી દહીં તીખારી તૈયાર છે. તો હવે આપણે દહીં તિખારીને સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણી કાઠિયાવાડી સ્ટાઇલમાં દહીં તીખારી. તો આ દહીં તીખારી ફક્ત બે જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે અને એટલી સુપર ટેસ્ટી આ દહીં તીખારી બને છે કે એકવાર તમે આ રીતના બનાવશો તો પેટ ભરાશે પણ મન નહીં ભરાય, એટલી સુપર ટેસ્ટી આપણી આ દહીં તીખારી બનીને તૈયાર થઈ છે. તો અહીંયા આપણે આ રીતના એક ચમચી જેટલો મસાલાને રાખવાનો છે અને મસાલાને આપણે દહીં તીખારી ઉપર એડ કરીશું. એકવાર આપણે આ રીતના મિક્સ કરી લઈશું. થોડાક આપણે લીલા ધાણાથી સજાવટ કરીશું. તો દહીં તિખારીને તમે રોટલા સાથે, રોટલી સાથે, ભાખરી સાથે, ખીચડી સાથે સર્વ કરી શકો છો. ખૂબ જ ખાવાની મજા આવી જશે.
અને એકવાર બનાવશો તો નાનાથી લઈ મોટા બધા જ આગળા ચાટતા રહી જશે, એટલી સુપર ટેસ્ટી આ દહીં તીખારી બનીને તૈયાર થઈ છે. તો હવેથી તમે પણ એકવાર આ મારી રીત પ્રમાણે કાઠિયાવાડી સ્ટાઇલમાં દહીં તીખારી એકવાર ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ દહીં તિખારીની રેસીપી કેવી લાગી. જો તમને આ દહીં તિખારીની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.